બહુ ઇમ્પોર્ટન્ટ જે કથા છે એ સમજવા જેવી. કોણ છે? કળિયુગ. મારવા તૈયાર થયા એટલે કળિયુગે કીધું, હાથ જોડીને રિક્વેસ્ટ કરી કે મહારાજ, મને મારો નહીં, પ્લીઝ don't kill me. તમે તો બહુ દયાળુ છો, તમારા દીકરાઓ, તમારા બાપદાદા એ તો તમારા શરણમાં આવે એનું રક્ષણ કરવાવાળા છે, મને મારો નહીં. એટલે પરીક્ષિતે કીધું કે હું મારતો નથી, પણ તું મારા સ્ટેટમાં, મારા રાજ્યમાં ન રહે, દૂર વયો જા, અહીંયા નહીં રહે તું. હવે કળિયુગે કીધું કે મહારાજ, તમે દિગ્વિજય કર્યો, ચારે બાજુ તમારું સ્ટેટ અવડું મોટું છે કે હું બીજે ક્યાં જાઉં, એના કરતાં give me some places to live, કે જ્યાં હું રહીશ. અને ચાર જગ્યા આપે છે પરીક્ષિત કળિયુગને. અત્યારે આપણે કહીએ ને બહુ કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આ સમજવા જેવી સ્ટોરી છે. ચાર જગ્યા આપી કળિયુગને. કઈ કઈ જગ્યા આપી? અભ્યર્થિતસ્તદા તસ્મૈ સ્થાનાની કલયે દદો દ્યુતમ પાનમ સ્ત્રિયસૂના યત્રાધર્મશ્ચતુર્વિધ યત્રાધર્મશ્ચતુર્વિધ. આપણે જે કમ્પ્લેન કરીએ છીએ ને કે કળિયુગ છે, કળિયુગ છે, કળિયુગને ચાર જગ્યા રહેવા માટે આપી અને એમાં સૌથી પહેલું શું આપ્યું છે? દ્યુતમ. Where is Kaliyuga? Where Kaliyuga lies? દ્યુતમ, જુગાર, ગેમ્બલિંગ, કેસિનો. જન્માષ્ટમી ઉપર જે ઓલા રમે ને, બે એકા ને ત્રણ એકા ને બે બાદશાહ ને ક્વીન ને, કળિયુગ. ડોંગરે મહારાજ કહેતા કે તમે ખાલી ફન માટે પણ don't keep cards in your house. કાર્ડમાં કલયુગ છે. ગેમ્બલિંગ નહીં કરવાનું, જુગાર નહીં રમવાનું. તો પહેલું કળિયુગને કયું સ્થાન આપ્યું કે હે કળિયુગ, મારા સ્ટેટમાં તને ચાર જ જગ્યા છે. You are allowed to live at four places only. First is gambling, જુગાર. બીજું મહારાજ, બીજી જગ્યા પાનમ, આલ્કોહોલ. આલ્કોહોલમાં, દારૂમાં, મદિરામાં કોણ છે? કળિયુગ છે.
ઘરમાં શક્ય હોય ડ્રિંક પણ ન કરો અને બોટલ પણ ન રાખો, પોસિબલ હોય તો. આ હિન્દુ ધર્મનો મેસેજ છે, હું તમને ખાલી ટ્રાન્સલેટ કરું છું. જે ઘરમાં ઘણા લોકોના ઘરમાં મેં જોયું આમ એવી ડેકોરેટ કરેલી ઓલી જૂની જૂની હોય ને, પ્રાઇસ વધે ને કંઈક અમુકની, જેમ ઉંમર વધે એમ પ્રાઇસ વધે, તો એ ઘણા શોખથી રાખે ઘરમાં બોટલો, ડેકોરેટ રાખે. I don't drink, I just keep it. જ્યાં બોટલ છે ત્યાં કોણ છે? કલિયુગ. બહુ ખરાબ વસ્તુ છે. દારૂ પી માણસની અંદરનો શેતાન ઊભો થાય, ન કરવાના ખરાબ વિચારો ઊભા થાય ત્યારે, અને એ રાક્ષસ વૃત્તિ આપણા માથા ઉપર સવાર થાય. અહીંયા તો સારું છે કે બધું ડિસિપ્લિનમાં છે. ઇન્ડિયામાં તો બિચારા ઘર ઘરની કહાની, ઓલો મજૂર હોય એની વાઈફ મજૂરી કરે, આખો દિવસ તનતોડ મહેનત કરે, ઓલો ઘરે બેઠો બેઠો પીધા કરે, અને માંડ 500 રૂપિયા કમાઈને આવે ને 300 રૂપિયા લઈ લે દારૂ પીવા માટે. બોલે તો મારે. એનું ઘર સ્વર્ગ નથી રહેતું, એનું ઘર નર્ક બને છે જેના ઘરમાં દારૂ છે. હું નવો નવો આવ્યો ને તો શરદી બહુ થાય અહીંયા, મારે થોડુંક લઈ લેવાય દવાના રૂપમાં, એમાં કંઈ વાંધો નહીં, દવા દારૂ પી લેવાય. મેં કીધું ભાઈ મારા બાપુજી કોઈ દી ટચ નથી કર્યું, મારા એના જેટલા નિયમો તો મારાથી પડાતા નથી જેટલું. આજે હું યાદ કરું અમારા જીતુભાઈ પટેલ, આપણા મંદિરના જીતુભાઈ પટેલની મને એક વાત યાદ આવી કે હું નવો નવો આવ્યો ને તો ઇન્ડિયામાં તો મેં પબ જોયું જ નહોતું, આ કલ્ચરની કંઈ ખબર જ નહોતી. એમાં ગ્રીનફોર્ડ રોડ ઉપર જે રાઈસ્લીપ રોડ છે ને ત્યાં એક પબ હતો, અત્યારે તો એક એપાર્ટમેન્ટ બની ગયું કોર્નર ઉપર, શ્યામભાઈના ઘરની સામે. તો હું આમ દૂરથી જોઉં, આમ આપણને એક ક્યુરિયોસિટી થાય, આહા કેવી કલરફુલ લાઇટ, મ્યુઝિક ચાલતું હોય, માણસો બેઠા હોય, સ્ટાઇલમાં પીતા હોય. તો મેં જીતુભાઈને કીધું કે જીતુભાઈ આ કોઈ દી જોયું નથી, હાલો ને થોડોક અંદર આટો મારીએ. મને જીતુ એટલે એક બાપ દીકરા જેવો રિલેશનશીપ હતી. મને હૈસા મને કીધું પીવું છે? મેં કીધું ના પીવું નથી, જોવું છે કે એ શું હોય ત્યાં, atmosphere, I want to feel the atmosphere. પણ એણે મને બહુ સરસ, કદાચ ભગવાને જ એને સુઝાડ્યું, એણે મને શું કીધું કે જોવાય આપણે નથી જવું, તમે જોવા જાશો અને કોઈ તમને જોઈ જશે તો કે મહારાજ તો રાતે પહોંચી જાય છે હો ભાઈ, અમે નજરે જોયા છે, તમે પીધું હશે કે નહીં પીધું હોય.
મારે તો રિસેપ્શનમાં કે બહુ ઓછું જવાનું થાય, જાઉં તો ટેબલ ઉપર બહુ ધ્યાન રાખવું પડે. બીજો કોઈ બોટલ મૂકે ને ફોટો કોક મૂકીને ફેસબુકમાં ચડાવે તો આપણું આવી બને કે લ્યો આ પિયુષ મહારાજ. આ તો હું મજાક કરું છું, it's for fun. પણ તમે જો આદત હોય, ઘણા તો ડિસિપ્લિનથી લેતા હોય, પણ શક્ય હોય પ્લીઝ કોઈ દિવસ જુગાર, ગેમ્બલિંગ નહીં કરતા અને ક્યારેય ઘરમાં દારૂ નહીં રાખતા. એક જગ્યાએ મોટું મકાન, પેલેસ જેવું, મને કે કથા કરવી સત્યનારાયણની. હું કહું તો બહુ તુલસીજી લઈ ગયો ને ગંગાજળ લઈ ગયો. કીધું ક્યાં કરવાની? તો ઓલું હતું ને એને બોટલનું ઓલું હોય ને, શું કહેવાય એને, કેબિનેટ, બારની બાજુમાં જગ્યા બતાવી કે અહીંયા સત્યનારાયણ કથા. મેં કીધું અહીંયા સત્ય ને અહીંયા અસત્ય, આ બેનો મેળ નહીં પડે. એ કામ કરો, કાં તમે બારને હટાવો ને કાં પછી હું સત્યનારાયણ હટાવું. તો ઘરમાં ન રાખો. તો આ વસ્તુ આજ તમારે મેમરાઇઝ કરવાની છે પ્લીઝ. આ જિંદગીભર યાદ રાખવા માટેની વાત છે. કળિયુગ, જો કળિયુગથી બચવું હોય તો આ વસ્તુ યાદ રાખજો. પહેલું છે ગેમ્બલિંગ, દ્યુતમ, પાનમ, આલ્કોહોલ. ત્રીજું છે સ્ત્રીય, એડલ્ટરી, વ્યભિચાર. તમારા રિલેશનશીપ ઓનેસ્ટ હોવા જોઈએ, લોયલ હોવા જોઈએ. પતિ પત્ની ભગવાને જે જોડી બનાવી છે એ મેં કીધેલું એવી રીતે એમાં ઓનેસ્ટી હોવી જોઈએ. પણ જે પતિ પત્ની એકબીજાને છેતરે છે, વ્યભિચાર આવે છે, ત્યાં કોણ છે? આને તમને કાંઈ એક્ઝામ્પલ ગોતવા નહીં પડે, આના રિઝલ્ટ તમે જોયા જ હશે. જે માણસ જુગારમાં, ગેમ્બલિંગમાં ગયો હશે, પાયમાલ થયો જ હશે, એવું એક્ઝામ્પલ તમારી પાસે હશે જ. દારૂ પી પીને એના લંગ્સ એણે સાવ ડેમેજ કરીને વહેલો જિંદગી છોડીને વયો ગયો હશે, એવું એક્ઝામ્પલ તમે જોયું જ હશે. દ્યુતમ પાનમ સ્ત્રીય સુના, વાયલન્સ, હિંસા, કોઈને હેરાન કરવું, મારવું, કોઈને હર્ટ કરવું, ત્યાં કળિયુગ છે. હિન્દુ ધર્મ કહે છે અહિંસા પરમો ધર્મ. આપણા હિન્દુ ધર્મમાં આમાં એક અર્થ એવો થાય, મારી દ્રષ્ટિએ, મારા ઇન્ટરપ્રિટેશન પ્રમાણે, કે every Hindu should be vegetarian.
ઘણા કહે કે એમાં શું વાંધો, પણ તમે ઇમેજિન કરો કે એક મરઘી ચિકન હોય, એની એક લાઈફ છે ને, એની એક વર્લ્ડ છે, એની એક દુનિયા છે. And the chicken is happy in his own world. આપણી જેમ જ એનું ઘર છે, એ એને જીવ વાલો છે. હે, it wants to live more. કોઈ પણ પ્રાણી, ફિશ હોય, કોઈને મરવું નથી ગમતું. ઘણા ઓલા આપણને એટલું ભયંકર ત્રાસ થાય, ઓલા બિચારા એનિમલને કાપે ને તરફડિયા મારે. આપણને કોઈ આમ હાથ કાપતો હોય, આંગળી ફિંગર કાપતો હોય, ઇમેજિન તો કરો, આપણી કોઈ ફિંગર કાપે તો કેટલું થાય, ગળું કપાય. અને એ જ્યારે એનિમલને કિલ કરવામાં આવે એટલે એ એટલું ભય, એની ફિયર, અને એ એક પ્રકારનો કર્સ છોડે છે. પછી ઘણા લોકો એને રાંધીને એમ કહે કે અમે એન્જોય કરીએ છીએ. આ હું આપણા હિન્દુ ધર્મને જે what is written in Shrimad Bhagavatam એ હું તમને પ્રેઝન્ટ કરું છું. એટલે શક્ય હોય આ હિન્દુ ધર્મનો જે મેસેજ છે એ હું તમને પાસ કરું છું. કેવું કેવું ખાય, ઓલું ચામાચીડિયાનું જ્યુસ બનાવીને પીધું. શું કયો ઇંગ્લિશમાં ચામાચીડિયાને? બેટ. પીધું કેટલા માઇલ, હજારો માઇલ દૂર કોરોના વાયરસ પ્રગટ થઈ ગયો. અમુક જોઈએ આપણને ચિત્રી આપણે જોઈ ન શકીએ, ઓલા કૂતરાને ને આને ને સાપને ને જે તે ખાવું. હે, હિન્દુ ધર્મમાં એમ કહેવાય છે, don't make your stomach graveyard, it's not graveyard. અહીંયા કોણ રહે છે? ગીતાજી વાંચો, ભગવાન કહે છે દરેકના પેટમાં હું જઠરાગ્નિ અગ્નિ છું કે જે અગ્નિ ડાયજેસ્ટ કરે છે. ભગવાન કહે છે હું છું. અને જ્યાં ભગવાન હોય પેટમાં ત્યાં આવું નખાય? કેટલું સરસ બનાવ્યું છે ભગવાને. શાકભાજી છે, ફ્રૂટ્સ છે, ખાવાનું હેલ્ધી ફૂડ છે. ગુલાબજાંબુ ખાવ, લાડવા ખાઓ, મજા કરો. થોડુંક સુગર વધશે કાંઈ વાંધો નહીં, બે દવા લઈ લેજો વધારે.
તો આ છે હિંસા. હિંસા એટલે કોઈ સફર થાય અને તમે એને એન્જોય કરો તો એ એક it's a one kind of violence. આપણી લાઈફ માટે આપણો હિન્દુ ધર્મનો મેસેજ એ છે કે આપણે લીધે કોઈ આ દુનિયામાં સફર થવું જોઈએ નહીં. અને આપણા હોબી માટે, આપણા ટેસ્ટ માટે એક મરઘી, એક એનિમલ, એક ફિશને એને મરવું પડે તો it's a violence. તો ઘણીવાર તો ઓલા આમ આમ ભયંકર થાય. આપણે કંઈ ઘણીવાર ઓલા વેનમાંથી ઉતારતા હોય ને આપણે પાસ થતા હોય ને ડોર ખુલ્લો હોય ને જોવાઈ જાય ને, મને તો એમ થાય કે આ નરક જે ઓલા આપણા શાસ્ત્રમાં કીધું ને, આ એવું જ છે. કઈ કઈ ચાર વસ્તુ હવે તમારે મન કહેવાની. ચાલો, કળિયુગ ક્યાં છે ગીતેશભાઈ? આલ્કોહોલ, ગેમ્બલિંગ, વાયલન્સ, એડલ્ટરી, આ ચાર વસ્તુ થઈ. ગેમ્બલિંગ, આલ્કોહોલ, એડલ્ટરી, વાયલન્સ, આ ચાર જગ્યાએ કીધું કે હે કળિયુગ તારે રહેવાનું. કળિયુગ બહુ ચાલાક હતો. એણે પાછી રિક્વેસ્ટ કરી કે મહારાજ આ ચાર નહીં, it's not enough, give me one more place. કળિયુગે કીધું કે મહારાજ એક હજી ગમે એવી જગ્યા આપો. એટલે પરીક્ષિત મહારાજે પાંચમી જગ્યા આપી અને એ કીધું ગોલ્ડ, સોનું. હે કળિયુગ, જે ગોલ્ડ છે, સોનું છે, એમાં તું રહેજે. પણ એમાં પણ પાછું મેન્શન કર્યું. શું મેન્શન કર્યું? કે તમે ઓનેસ્ટલી તમે કમાઓ, મહેનત કરો, હાર્ડવર્ક કરીને તમે ચેન બનાવો, તમે વીંટી પહેરો કે તમે જે કરો, એમાં કળિયુગ નથી. પણ તમારા હકનું ન હોય, બીજાને ચીટ કરીને જે સોનું લીધેલું હોય, બીજાના પૈસા લઈ લીધેલા હોય, એમાં કળિયુગ છે. સોનું ખરાબ નથી, આપણા ધર્મમાં સોનાને ક્યાંય ખરાબ નથી કીધું, પણ એનો અર્થ થાય કે મારા હકના જે પૈસા ન હોય એ હું લઈ લઉં. આપણા ધંધામાં કોઈ માણસ આવી ગયો અને એને ચૂકવવાના હોય 50 પાઉન્ડ અને ભૂલથી એણે 70 પાઉન્ડ આપી દીધા અને પછી આપણે કે કાંઈ વાંધો નહીં, મને તો 20 પાઉન્ડનો ફાયદો થયો ને, તો એ શું છે? કળિયુગ છે. તો અનીતિનું ધન ત્યાં પણ કળિયુગ રહેલો છે. તો આપણે આ પાંચ જગ્યા હવે તમે સમજી ગયા છો, the concept of Kaliyuga. પાંચ જગ્યામાં દ્યુતમ, ગેમ્બલિંગ, આલ્કોહોલ, એડલ્ટરી, વાયલન્સ અને બીજાને ચીટ કરીને જે પણ પૈસા કે ગોલ્ડ આપણે લઈ લે, બીજાનું ઘર લઈ લે, બીજાની જમીન લઈ લઈએ, અને એમાં કળિયુગ રહેલો છે. તો આ પાંચ જગ્યા આપી છે. દ્વારિકાધીશ કે.